જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવી છે એક સત્ય ઘટના વિશેની. આ બનાસકાંઠામાં બનેલી આ સત્ય ઘટના છે મિત્રો. અને આને વાતને કંઈ વધારે વર્ષ પણ નથી થયા, 80 કે 90ની આસપાસ વર્ષ થયા છે મિત્રો. અને આ 100% સનાતન સત્ય છે. એક દિવસ એક ભગત માણસ પોતાના ઘરે ઢાળિયાની માલિપા બેઠા હતા અને ભગત માણસ હતો, ભગવાનનું નામ લે, રોજ સાંજ સવાર મંદિરે જાય, દર્શન કરે, પૂજા આરતીમાં જાય અને ભગવાનના ભજનથી એટલો એને મસ્ત નેડો લાગેલો કે એની ઘરે કોઈ અતિથિ આવે તો એને ચાય પીવડાવે, જમવાનું હોય તો જમાડે. બહુ જબરજસ્ત ભક્તિવાન માણસ હો. હવે આ ભગતને એક દિવસ એક સાધુ મહારાજ આવ્યા અને એમણે કીધું કે ભગત, કે હા, કે તમે આજે બહાર ન નીકળતા. આવતાની હંગાથ જ આવું કીધું એટલે ભગતને એમ થયું કે આવું કેમ કહો છો બાપજી, કે આવો અંદર બેસો, ઉભા રહો, હું ચાનું કેવડાવું. કે તો કે ના ના, મારે ચા નથી પીવી. પણ ભગત હતા, એમણે કીધું કે ના બાપુ બેહો, આ તો અમારું બનાસકાંઠા છે, અહીંયા ચા પીધા વગર જવાતું હશે બાપુ, બેસો તમે. અને બહુ આમ ભાવુક માણસ હતો, એ આમ હળી કાઢી અને ઘરે કેવા ગયો કે સાંભળ્યું. અને એ પત્ની સંસ્કારી બાઈ આ બોલ્યા કે બોલો, કે એક સાધુ આવ્યા છે તો તમે થોડો ચા બનાવો કે હું સાધુને અમે બેઠા છીએ. હવે હમ ભાઈ આ તો ત્યાં કેવા કઈ અને અહીંયા આવ્યા એટલે સાધુ નહીં, સાધુ નહીં એટલે એમણે આજુબાજુમાં બધા ઘર તપાસ કર્યા કે હાલ તો હજી જોયા છે અને આ જ્યાં ચો એટલી વારમાં, એમ કરતા કરતા હોજતા હોજતા પોતે છેક ઝોપાની બહાર જતા રહ્યા, છેક ગામના ચોરા ઉપર જતા રહ્યા. એ ભૂલી ગયા કે મને ના પાડી હતી તો. અને ભાઈ આ તો ગામના બહાર નીકળી ગયા. અને કહેવાય છે કે એક મિત્ર, એક માણસ આવ્યો, ભગવાનને વાત રાખવી છે કે શું હશે એ ખબર ન હતી, પણ એક માણસ આવ્યો કે જેણે પોતાના હાથમાં રહેલું લોબા હાથે ધાર્યું ઘોડી માથે બગડદમ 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 કરતો આવ્યો અને આ ભગતને સીધું એ હોમો આમ દેખાણો એટલે ભગતને સીધું ધાર્યું ઝાપટી દીધું સટાક દઈને. ભગત ત્યાં ઢળી પડ્યા. મિત્રો, એ ધાર્યું એટલું જોરથી વાગ્યું હતું કે જેની કોઈ સીમા ન હોય એવું. કોઈને આશા નથી કે આ બચી શકશે. માણસ તો હોસ્પિટલમાં દાખલ કરી નાખ્યા એમને તો. એક મહિને જાતો એમને થોડું ભાન આવ્યું અને એમણે શબ્દ ખાલી એટલો જ કાઢ્યો કે મને ધાર્યું કોણે માર્યું એમ, મને આ કેમ માર્યું? તો કે કાંઈ વાંધો નથી, ફરિયાદ થઈ ગઈ છે અને એ ફરાર પકડાઈ જશે. તો કે ફરિયાદ મારે નથી કરવી, ફરિયાદ કરશે મારો ભગવાન, મારો દ્વારિકાનો નાથ, અખિલ બ્રહ્માંડનો માલિક, ઈ ફરિયાદ કરશે, મારે કોઈ સામે ફરિયાદ કરવી નથી. પણ મિત્રો, એમણે ફરિયાદની ના પાડી. મહિનો થયો, એમને એક જ નસ, એક જ આ જે ગોતેડાની એક ઓડકી હોય એનું એટલું જ એક ઓડકી બાકી હતી, બાકીની બધી નસો કપાઈ ગઈ હતી. કહેવાય છે કે એ માણસ પૂરેપૂરું જીવન જીવ્યા અને ભગવાનના રસપદ થઈ અને જીવ્યા, ભગવાનનું નામ લઈ અને જીવ્યા, ભજન ગાઈને જીવ્યા. ભગવાનનું જ્યાં વાયક હોય ત્યાં જઈ અને ભજન ગાવે અને મજાથી જીવે. પણ ભગવાનની એટલી કૃપા એમની માથે હતી. હવે મિત્રો, જેણે આ ધાર્યું માર્યું હતું એને તો કાંઈ ફરિયાદ બીજી તો કાંઈ કરી નહીં, પછી તો ખેંચી લીધી પાછી, એટલે પછી કાંઈ કર્યું જ નહીં. પણ બન્યું એવું મિત્રો કે એ માણસ ગાંડો થઈ ગયો અને એવી હાલતે ગાંડો થયો કે આમ કપડાં ફેંકી નાખે એમ. એ માણસને પછી આમ બાંધવામાં આવ્યો, એને બાંધી અને એના પતિ પત્ની બિચારા હારા હતા, રોટલો જાય અને ખવડાવતા એને, અને આ હોકળાથી બાંધેલો હતો. અને એના પતિ એ બિચારા ગરીબ માણસ હતા, એમને હું ખબર કે આ આવું કરશે એવી. પણ કર્મની બલિહારી છે મિત્રો, જે કર્મ મા બાપે કર્યું હોય એ છોકરાને ભોગવવું પડે છે એવું છે ને. પણ આ બિચારી બાઈને પણ એને ભોગવવું પડ્યું અને એ બાઈ રોજ એને મજૂરી કરી, મહેનત કરી અને ખવડાવે પીવડાવે. પણ એક દિવસ મિત્રો કહેવાય છે કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. મિત્રો, એ માણસ જે ઝૂંપડીમાં હતો એ ઝૂંપડીમાં આગ લાગી ગઈ. ઘણા લોકોએ બૂમો પાડી, ચીસો પાડી, ઘણા લોકો આવ્યા દોડી દોડી, પણ ઝૂંપડામાં આગ લાગી, આગ બુઝાઈ કઈ રીતે? કહેવાય છે કે મિત્રો, એ માણસ બળીને મરી ગયો. જીવતા એને અગ્નિથી નાહવું પડ્યું. એક ભગતનું આતેડું એને બાળ્યું. એને ભગવાને આ અખિલ બ્રહ્માંડના માલિકે એવો પરચો પૂર્યો અને આ ભગત એમના 3 પેઢી સુધીના પુણ્ય મુકતા ગયા. મિત્રો, કહેવાય છે કે આજ પણ એમનો પરિવાર સુખી છે, શાંતિ છે, ભગવાનની દયા છે. કહેવાય છે કે મિત્રો, માણસ ક્યારે ભગવાનના પાસે જતો રહે છે એની તો કોઈને ખબર નથી, પણ કહેવાય છે કે જેટલું જીવે એટલું સુખમય જીવન જીવે, એટલે એને અહીંયા પણ સ્વર્ગ જ છે.
માણસને ક્યાંય બીજે નથી, અહીંયા આજ ભૂમિ ઉપર, આજ ધરતી ઉપર છે. ભગવાન આપણા ઘરે 100% આવે છે, આપણને 100% કે છે કે તું આમ ના કર. તમે કોઈ પણ ખરાબ કાર્ય કરો તો તમારા આત્મા પહેલું તમને કહી દેશે કે સાલું તમે ચોરી કરો ને તો સાહેબ કોઈક ચોરની વાત થતી હોય એમાં પહેલું તમને એમ થાય કે સારું મારું નામ તો નહીં આવે ને, મારું નામ તો નહીં આવે. આ તમારો આત્મા શું પરમાત્મા છે. મિત્રો, ભગવાન કોઈ દિવસ તમને ઇસ્તલા ના કરે, તમને જાણ ન કરે એવું કોઈ દિવસ બને જ નહીં. ભગવાન દરેક વાત તમને જાણ કરે છે, પણ તમને એ વાત ત્યારે નથી દેખાતી. તમે જ્યારે ખોટું કરતા હો ત્યારે તમને નથી દેખાતી, પણ કોક તમારું ખોટું કરે તો તમને 100% દેખાય છે. મિત્રો, તમને મને બધાને એક જ વસ્તુ છે કે હું કરું છું એ સારું કરું છું અને બીજા જે કાંઈ કરે છે એ ખોટું કરે છે. પણ મિત્રો, કુદરતને આધીન આ દુનિયા છે, એના વગર એક પત્તું પણ હલતું નથી, એની મરજી વગર એક પત્તું પણ હલતું નથી. મિત્રો, કહેવાય છે કે માણસ ખાલી એટલું જ રાખે કે ભગવાન તું જે કરે એ સારું કરે છે, જે કરવાનું છે એ સારું કરવાનું, જે તે કર્યું એ પણ સારું જ કર્યું છે. બસ આટલો ધ્યેય જો અંદર રાખી અને આપણા જીવનને ખુશ કઈ રીતે રાખવું, કારણ કે માણસને મરી તો જવાનું જ છે, તો ખુશ થઈને કેમ ના મરે? જે ભગવાનને કરવું હોય કરે, હું શું કામ દુખી થાઉં? કારણ કે આ એની દુનિયા છે, એને જે પાત્રમાં મને જેમાં એને રસ હોય, મને દુઃખ આપવું હોય તો દુઃખ આપે, કારણ કે મારે ક્યાં દુઃખનું ગોઠડી બાંધીને લઈ જવી, મરી તો જવાનું જ છે અને બીજા જન્મ આવશે એટલે નવેસરથી ત્યાં નવું છે. આત્મા કોઈ દિવસ મરતો નથી, એ એક ખોળિયાથી બીજા ખોળિયામાં પ્રવેશ થઈ જાય છે. મિત્રો, આત્માને કોઈ દિવસ ક્યાંય જવાનું, કાંઈ મરવાનું નથી, અહીંયા ને અહીંયા જ. પણ જો હરિસ્મરણ કરીશું અને કોઈ સંતની સેવા કરીશું તો એટલી 100% મિત્રો વાત થશે કે એ આત્મા સ્વર્ગની માલિપા એક તારો બનીને આભમંડળમાં રહી જશે. પછી આ જીવન મરણના ફેરામાંથી આપણને છુટકારો મળી જશે. કારણ કે એક સંત એવો હોય કે જે તમને આ 84 લાખ યોનિમાંથી પસાર કરી નાખે છે. એક એવા આ સંતના જ એવા જો સેવા તમે સદભાવથી કરી નાખો તો એ તમને આ બધા ફેરા ટાળવી નાખશે, આ દુનિયામાં બધાથી પર બનાવી દેશે. બાકી સંતની સેવા વગર આ દુનિયામાં તમને કોઈ બીજું 84ના ફેરા મટાડી શકે એમ નથી. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની મને ગોવિંદ દિયો બતાય. ભગવાન જો ગુરુના સારા સમર્થન હશે ને, સમર્થ ગુરુ જો હશે તો ભગવાન તમને 100% મળશે. પણ કૃષ્ણને પણ ગુરુ હતા, હે?
કે હેજી રામ કિશન સે કોણ બડા, ઉન્હોને તો ગુરુ કી, અરે તીન લોક કે વે ધણી અને ગુરુ આગે આધી. હે, ત્રણ લોકનો આ ધણી હતો, પણ ગુરુ એમને પણ હતા. ગુરુ વગર કોઈ જ્ઞાન મળતું નથી. આ ભૌતિક જગતની અંદર ભગવાન પોતે જન્મ લઈ અને આપણને આ બધું શીખવ્યું છે. તો મિત્રો, આ વાર્તા અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. અને હા મિત્રો, તમે અમારી વાર્તાઓ સાંભળતા હો અને અમારી વાર્તાઓ તમને ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો મિત્રો, કે જેથી અમે તમે કયો એ વાર્તા બનાવી શકીએ. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.